Hi friends, Gujarati recipe સિક્રેટમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના Dabda Bhajia બનાવવા જઈ રહ્યા છીએ, જે ગુજરાતની બહુ જ ફેમસ વાનગી છે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. હવે આપણે દાબડા ભજીયામાં ભરવા માટેનો જે મસાલો છે એ બનાવી લઈએ. એના માટે આપણે અહીંયા 5 કપ ગાંઠિયા લીધા છે, 5થી 6 કળી લસણની લીધી છે, 1 ચમચી શીંગ લીધી છે શેકેલી, 1 ચમચી સાકર લઈએ છે, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, 1 ચમચી ધાણા જીરું લઈએ છે. અહીંયા હું મારો ટ્વિસ્ટ આપું છું. અહીંયા મેં અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. હવે આપણે આને ક્રશ કરી લઈએ. હવે આપણે પીસેલા મસાલાને એક બાઉલમાં લઈ લઈએ. હવે એમાં લીંબુનો રસ લઈએ છીએ આપણે અડધી ચમચી, મિક્સ કરી લઈએ. દાબડા ભજીયામાં ભરવા માટેનો મસાલો સરસ તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ખીરું તૈયાર કરી લઈએ. અહીંયા હું અડધી ચમચી હિંગ લઉં છું, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, પાણી નાખી અને જાડું બેટર તૈયાર કરવાનું છે. જેવું આપણે વડામાં બનાવતા હોઈએ છીએ એવું ખીરું તૈયાર કરવાનું છે. એકદમ સરસ મિક્સ કરવાનું છે, જેથી કોઈ લમ્સ ન રહે એમાં. સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં બટેટાની છાલ કાઢીને લીધી છે. હવે આ બટેટાની ચિપ્સ ઊભી ન પાડતા આપણે આડી રીતે જ પાડીશું, એટલે કે આવી રીતે જ ચિપ્સ પાડીશું આપણે, જેથી કરીને આપણને મોટી સ્લાઈસ મળે. જો તમે જોઈ શકો છો, આવી જ રીતે આપણે બધી સ્લાઈસ પાડી લઈએ. હવે આપણે બટેટામાં મસાલો ભરી લઈએ. આવી રીતે હાથેથી પ્રેસ કરી અને ફેલાવી દેવાનો છે. એની ઉપર આપણે બીજું બટેટું મૂકી દેવાનું છે અને આવી રીતે પ્રેસ કરી લેવાનું છે.
આવી જ રીતે આપણે બધા રેડી કરી લઈએ. બટેટાની સ્લાઇસમાં મસાલો ભરી અને તૈયાર છે. હવે આપણે બેટરની અંદર સોડા એડ કરીએ છીએ. ચપટી સોડા એડ કરીએ છીએ. સોડાની ઉપર આપણે 2 ચમચી ગરમ તેલ એડ કરીએ છીએ. સરસ મજાનું ખીરું તૈયાર છે. હવે આપણે ભજીયા બનાવી લઈએ. હવે આપણે ભજીયાને ડીપ કરી અને તળી લઈએ. તમે જોઈ શકો છો ભજીયા કેટલા સરસ ફૂલી રહ્યા છે. Dabda Bhajia સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. આવી જ રીતે આપણે બીજા ભજીયા તળી લઈએ. દાબડા ભજીયાને સર્વ કરીએ. તો સરસ મજાના dabda bhajiya તૈયાર છે. જો હું તમને કટ કરીને પણ બતાવું તો સરસ મજાના dabda bhajiya તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, Like, Share અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.